તારા ઘરમાં ફૂંચી ખાવાની પણ રોટી ખવડાવે એવું કોઈ છે નહીં. હે? અને તું અત્યારે શીખવાડવા આવે. એ ડુંગળી આવે બેહી રહેજે ખોટો. હે મને કોનમાં કોક કોક કઈ જતો રહ્યો. એ મર્યાદા રાખજો, મર્યાદા રાખજો, મજા નહીં આવે હો, બાર ગામમાં છો તમે. તમારા બલ્લુ યાદ આવે વિડીયોમાં મર્યાદા રાખી છે ને, કોઈ મર્યાદા નહીં રહે તમારી. એ એ એ હે? શાંતિ.
रुको जरा, सबर करो।
बात तो सही है।
છે મને એન્ડ નહીં આવતો. તાણી પછી
હવે તું ધપી જાય યાર, તારા મોઢામાં બે ચાર છે ને એ પેલો પાડી દે હમણે.
ભમાયો બે ચાર ની વાત જવા દે હો, મારા મોઢામાં એક જ રહ્યો, પણ ભમાયો કે નહીં? તને ના ભમાયો કોઈ? તાણી કેટલી વાર હાથ ના છૂટા.
આ બંકો સરપંચ બનો, પણ મારે ભમાવાની આદત બહુ છે.
બરાબર થઈ ગયેલા છે આ બંકા ઉપર.
जलवा है हमारा।
હા
रुको जरा, सबर करो।
અબે તેરે નામ કા કુત્તા પાલુ. નહીં, બે ત્રણ કેસ થઈ જાય ને તારા ઉપર તો તું મફુજીના ભરતજીના ઘેર કગર તો ફરે જામીન માટે. ઓએ
એટલે ભાઈ હવે તો મારે કાંઈ કરવાની જરૂર છે પડશે તો કોઈ વાંધો નહીં, આ 20 વર્ષ કાઢવાના નથી, જેલમાં પડે રે લ્યા.
શાબાશ.
તાણ પછી હે
ખરેખર જેલમાં પોલીસે વિચાર કરે કે હું આને ખોટું લઈ જાઉં મરી જાય ને તો હોમો અમન દોગમી આલ છે આર્યો. બરોબર? આ વચ્ચે તો બોલતો હતો કે 300 હાથ લાગે ને તો કોઈ ફરક નહીં પડતો. હવે 300 હાથ જેને લાગી નહીં એને પૂછ્યા પેલા.
એટલે ઓભળ મારી વાત, એ બધા ધંધા મેં બંધ કરી દીધા છે, બરાબર છે? હા
આપણે જો ફૂમતાઈ, હવે મેં વિચાર્યું છે કે દારૂ હવે હાવ બંધ કરી દેવો છે ને મફુ કાકાનું ઘી ખાવું છે.
હા એવું એમ,
બરોબર? અને ઘી ખાઈ અને એવું શરીર બનાવવું છે ને એટલે પહેલા તો ખેગારને પાડવો છે.
એવું ખેગર ખેગર થોડાક પાવરમાં નહીં ફરતા કોઈ? હે, ખેગર પાવરમાં ફરે છે, બલ્લુ પાવરમાં ફરે છે, પેલો ભૂપતજી પાવરમાં ફરે છે.
ખેગાર ને કેવું ખબર? એ
એક દાડો વારો લેવો છે, આ છેડેથી પેલા છેડે બધાને ભમાવતું ભમાવતું જ આવ્યું છે. શું કેવું? હે
વચ્ચે મફુજીનું ઘર આવે પાછું.
ગોબરો, આપણે રોલર તો લાયા છે, ખબર છે ને? જેસીબી ના વાકડાનું રોલર લાયા, ખબર છે ને? આ છેડેથી ઉલાડવાનું ચાલુ કરવું છે તે જો સુધી ના ઉલડે ને બધા એટલી ઘડી બંધ નહીં કરું.
પણ યાર વચ્ચે મફુજીનું ઘર આવે છે.
આગેવાન પથારી ફેરવી છે. ખરેખર અમારા ગામમાં આગેવાન ના હોય ને તો આટલી ઘડી ગોમ થઈ ગયું હોય અને અમે નેશનલ ગુંડા થઈ ગયા હોય મોટા.
આ તો ગામમાં ખાલી એક બે જણા આગેવાન થઈ ગયા છે ને, હિરાજ નડી છે.
હવે
અમાર કેવું ખબર, અમાર બાર ગોમ જ હેડે છે, ગામમાં કોઈ હેડતું નહીં. બહાર જઈ
એવું બધું ના કહેવાય હોય, એવું બધું ના કહેવાય. ઇજ્જત હાથે નાથે ના કટાય મૂર્ખા તાણે.
એટલે ફૂમતાઈ હાલ હરીભાઈ ઉભા ઉભા વખોડતા હતા બરોબર, એટલે મફુ કાકાનું જી ખાઈ અને આપણે બે જણા હમા થઈ જાવ.
જો મફુ કાકાનું ઘી ખાઈને કો તો હમા થા કો તો હોમા થા, બરાબર, બે વસ્તુ થાય એમ.
એટલે પાછા મફુજી નું હમા ના પડતા હો.
આપણી ઈન ના પડે, એ તો ગરજ તો ભાઈ ધૂળની પડે એમ, એટલે બીજું કોઈ નહીં. હવે આપણે હરિભાઈએ કીધું કે 8 વર્ષની અંદર.